રાવણ અને ગણેશ. આપણે જાણીએ છીએ કે રાવણ પાસે અપાર જ્ઞાન હતું. આપણે રાવ દ્વારા લક્ષ્મણને રાવણના પગ પાસે બેસીને જ્ઞાન મેળવવાની વાર્તા સાંભળીએ છીએ. પરંતુ શું તમે ગણેશજીને રાવણને હરાવવા અને વિશ્વને બચાવવા વિશે જાણો છો? આત્મલિંગ કૈલાશની દક્ષિણે કેવી રીતે ગયો? તમને આ રસપ્રદ લાગશે. રાવણનો લોભ અને ઈર્ષ્યા. રાવણે પોતાના જીવનના બધા અજાયબીઓ એકત્રિત કર્યા. તેણે પોતાની અંતિમ શક્તિ પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી. તેણે સુવર્ણ લંકાનો કબજો લીધો, એક એવી જગ્યા જે તે પોતાનું નિવાસસ્થાન કહી શકે, અગાઉ યક્ષ રાજા અને તેના સાવકા ભાઈ કુબેરનું હતું. ચોર રાવણે જીવનની દરેક વસ્તુ પર પ્રભુત્વ મેળવવાનો પ્રયાસ કર્યો. કુબેર લંકા છોડ્યા પછી તેણે પોતાને શિવને સમર્પિત કરી દીધું, રાવણની માતા કૈકેશી કહે છે. કુબેર અને અન્ય યક્ષો કૈલાશની ઉત્તરે ગયા અને શિવ સાથે રહ્યા. રાવણ હવે શિવના આશીર્વાદ મેળવવા માંગતો હતો. લંકા ઈચ્છતી હતી કે શિવ તેની પાસે આવે. રાવણનું તપ. તેથી તે કૈલાશ ગયો અને તપસ્યા કરવા લાગ્યો. કેટલાક માને છે કે આ સમયે તેમણે શિવ તાંડવ સ્તોત્રની રચના કરી હતી. એક સંપ્રદાય એવું માને છે કે રાવણે શિવ તાંડવ સ્તોત્રની રચના કરી ન હતી. તેમની તીવ્ર ભક્તિ અને તપસ્યા કોઈના ધ્યાન બહાર ન ગઈ. શિવ પ્રગટ થયા અને તેમને તેમની ઈચ્છા પૂર્ણ કરવા કહ્યું. રાવણે કહ્યું, શિવ, તમારે લંકા જવું જોઈએ અને તેને તમારું નિવાસસ્થાન બનાવવું જોઈએ, તમારા અને લંકા માટે રોગપ્રતિકારક શક્તિ પ્રદાન કરવા માટે. આવા પ્રશ્નથી આશ્ચર્ય પામીને શિવે કહ્યું, એ શક્ય ન પણ હોય. પરંતુ હું સમજુ છું કે હું જ્યાં પણ હોઉં, તમે હંમેશા મારા શ્રેષ્ઠ ભક્તોમાંના એક રહેશો. હું તમને મારું આત્મલિંગ આપી શકું છું, જે શ્રીલંકામાં મારી હાજરી સુનિશ્ચિત કરશે અને ભવિષ્યમાં તેનું રક્ષણ કરશે જ્યાં પણ તમે તેને મૂકો છો. બસ. તે આત્મલિંગનું અંતિમ વિશ્રામ સ્થાન છે અને ત્યાંથી તેને ખસેડી શકાતું નથી. ભક્તિ અને સંતોષથી ભરપૂર, રાવણે પગપાળા પોતાના વતન શ્રીલંકા તરફ યાત્રા શરૂ કરી. દેવતાઓની ચિંતા. આ સાંભળીને ઇન્દ્ર ચિંતિત થઈ ગયો. તેને ચિંતા હતી કે આનાથી વિશ્વમાં અસંતુલન સર્જાશે. તેને ચિંતા હતી કે રાવણ નિરાશ નહીં થાય અને તેનો ભય અનિશ્ચિત સમય માટે ચાલુ રહેશે. આનો અર્થ એ થયો કે હૃદય પ્રતિરોધક રહેશે. બધા દેવતાઓ મદદ માટે ગણેશ પાસે ગયા. ગણેશ સંમત થયા. વધુમાં, તે રાવણને આત્મલિંગને શ્રીલંકા લઈ જતા અટકાવવા માટે કટિબદ્ધ હતો. આ જગ્યાએ જતા પહેલા તેણે તેના માતાપિતાના આશીર્વાદ લીધા. તે ખૂબ સારી રીતે જાણતો હતો કે તે તેના પિતાના સૌથી મોટા ભક્તોમાંના એક શિવનો સામનો કરશે. રાવણની ધીરજની કસોટી થઈ. રાવણ પાસે મહાન ઈચ્છાશક્તિ હતી. તે અરબી સમુદ્રના કિનારે શહેર પહોંચ્યા ત્યાં સુધી ખાતો, પીતો, આરામ કરતો અને કૈલાસથી દક્ષિણ તરફ ચાલતો નહોતો.
પરંતુ આખરે રાવણ તેની શારીરિક જરૂરિયાતોને વશ થઈ ગયો. તે પોતાને મુક્ત કરવા માટે ખૂબ ઈચ્છતો હતો, પરંતુ તે આત્મલિંગ નીચે કરી શકતો ન હતો કે ધાર્મિક વસ્તુઓને સ્પર્શ કરી શકતો ન હતો. ગંદા હાથે આત્મશેષ. તે મૂંઝવણમાં હતો. ટૂંક સમયમાં તેણે એક યુવાન બ્રાહ્મણ છોકરો જોયો. તે ખૂબ જ નિર્દોષ દેખાતો હતો અને જાણે રાવણની પરિસ્થિતિ ઉકેલાઈ ગઈ હોય. રાવણે છોકરાને પૂછ્યું, કૃપા કરીને આ આત્મલિંગને પકડી રાખો અને તેને થોડીવાર માટે જમીન પર ન પડવા દો. મારે પ્રકૃતિનો અવાજ સાંભળવો જ પડશે. હું જલ્દી પાછો આવીશ, તેણે વિનંતી કરી. છોકરો સંમત થયો. જો કે, તેણે સ્પષ્ટ કર્યું કે તે ફક્ત થોડા સમય માટે જ શિવલિંગને પકડી શકે છે, જ્યાં સુધી તેણે તેના પવિત્ર માળા ગણી ન લીધી અને સાંજે પ્રાર્થના કરી. તમારે સમયસર ઘરે પાછા ફરવું જોઈએ અને બાકીની પ્રાર્થનાઓ માટે તૈયાર રહેવું જોઈએ. હું 3 વાર તમારું નામ લઈશ અને જો તમે ત્યાં સુધીમાં પાછા ન ફરો, તો મારી પાસે આત્મલિંગને અહીં રાખવા સિવાય કોઈ વિકલ્પ નથી. રાવણે ઉતાવળ કરવી પડી. તે ચાલ્યો ગયો અને છોકરાએ તેની પ્રાર્થનાઓ વાંચવાનું શરૂ કર્યું. રાવણે શીખવાનો પાઠ. રાવણ પેશાબ કરવાનું પૂરું કરીને નજીકના પાણીના સ્ત્રોત તરફ દોડવા લાગ્યો. અંદર જોતાં, છોકરાએ ઘંટડીનો પહેલો ચક્ર પૂર્ણ કર્યો હોય તેવું લાગે છે અને તે બીજા ચક્ર તરફ આગળ વધી રહ્યો છે. રાવણે પોતાને શુદ્ધ કરવા માટે પાણીમાં ડૂબકી લગાવી અને ફરીથી પવિત્ર શિવલિંગને સ્પર્શ કર્યો. તેણે પ્રાર્થના કરી અને છોકરા તરફ દોડવા લાગ્યો. જેમ જેમ તે આત્મલિંગ તરફ દોડ્યો, તેણે તેને તેનું નામ લેતા સાંભળ્યું. થોડે દૂર, રાવણે છોકરાએ પોતાનું આત્મલિંગ જમીન પર મૂક્યું તેનો અવાજ સાંભળ્યો. તેણે બૂમ પાડી અને દુનિયાએ આત્મલિંગની શક્તિનો અનુભવ કર્યો અને રાવણ તેની શક્તિથી આશ્ચર્યચકિત થઈ ગયો. જેમ તે તેને મારવા દોડ્યો, તેણે તેના માથામાં એક અવાજ સાંભળ્યો. જ્યાં આત્મલિંગ મૂળ રીતે મૂકવામાં આવ્યું હતું, તે શિવનો અવાજ હતો જે તેને કહેતો હતો કે તે કાયમ માટે રહેશે. તેણે તેના 12 હાથનો ઉપયોગ કર્યો અને મહત્તમ બળથી આત્મલિંગની દુનિયામાં ડૂબકી લગાવી. આમ રાવણ તેના આત્મલિંગને બચાવી શક્યો નહીં. ખૂબ ગુસ્સે થઈને તેણે છોકરાના માથા પર માર્યો. એક પ્રકારની તિરાડ પડી. છોકરો તેના સાચા સ્વરૂપમાં પરિવર્તિત થયો. તે ગણપતિ હતો. ગણેશજીએ રાવણને સમજાવ્યું કે તે તેના મતે કેટલો ખોટો હતો. ગણેશજીએ કહ્યું, રાવણ, તું વિદ્વાન છે, શિવનો ભક્ત છે. તે તાંડવ સ્તોત્રની રચના કરી છે, પણ શું તું શિવના દરેક અવતાર દ્વારા શીખવવામાં આવતા પાઠ સમજી શકતો નથી? મનની શાંતિ જાળવવી અને પાપી કાર્યોનો ત્યાગ કરવો મહત્વપૂર્ણ છે. રાવણ જ્યારે બીજું લિંગ મેળવવા માટે કૈલાસ પાછો ફર્યો ત્યારે તે ખૂબ થાકી ગયો હતો. તે નિરાશામાં શ્રીલંકા પાછો ફર્યો. ગોકર્ણ, આત્મલિંગ અને મહાબળેશ્વરની વાર્તા. આ ઘટનાને કારણે આધુનિક ગોકર્ણ શહેરની રચના થઈ.
જોકે રાવણ આત્મલિંગને ખસેડી શક્યો નહીં, પણ તેની શક્તિએ તેના આકારમાં કેટલીક તિરાડો પાડી. તે ગાયના કાન જેવા દેખાતા હતા, તેથી તેનું નામ ગોકર્ણ પડ્યું. આત્મલિંગ, જેને સૌથી શક્તિશાળી રાવણ પણ ખસેડી શકતો નથી, તેને મહાબળેશ્વર કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે તેમાં દાંત હતા, કારણ કે બ્રાહ્મણ છોકરાના વેશમાં રાવણે વિનાયકના માથા પર શિંગડા બનાવ્યા હતા. આખરે, જોવા બદલ આભાર.